મહેસાણાનું ફેમસ શ્રીરામ ઝુંપડી રેસ્ટોરન્ટ હવે કલોલમાં ઓપન થઈ ગયું છે. જી હા, સ્વાદિષ્ટ અને સાત્વિક ફૂડના શોખીનો માટે કલોલનું આ સૌથી બેસ્ટ પ્લેસ છે. અહીં તમે ભાખરી શાક, રોટલા શાક, પરોઠા શાક અને રોટલી શાકનો આનંદ માણી શકો છો. આ ઉપરાંત સ્પેશિયલ વઘારેલો રોટલો અને રોટલાના ચૂરમાનો સ્વાદ તો અનેરો જ છે. શ્રીરામ ઝુંપડી રેસ્ટોરન્ટમાં દાળ ભાત, દાળ બાટી, કઢી ખીચડી, ફ્રાય ખીચડી અને જૈન વાનગીઓ પણ અવેલેબલ છે. ગુજરાતી થાળી તો ફક્ત 120 રૂપિયામાં મળશે. આટલું જ નહીં, કાજુ ગાંઠિયા, સ્પેશિયલ લસણનું શાક, ફૂલવડી પાપડનું શાક, ભીંડી મસાલા, ભરેલા રીંગણ, પનીર કાઠિયાવાડી, પનીર ભુરજી, કાજુ લસણનું શાક પણ મળશે. બાજરી અને મકાઈ અને જુવારનો રોટલો પણ મળશે. ભાખરીની વાત કરવામાં આવે તો શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે, જ્યારે આખા દહીંની કઢીના તો તેઓ સ્પેશિયાલિસ્ટ છે. કાઠિયાવાડી ફૂડ લવર્સ, અચૂક મુલાકાત લો. એડ્રેસ નોંધી લો: શ્રીરામ ઝૂંપડી રેસ્ટોરન્ટ, ગુજરાત સમાચારની બાજુમાં, કલોલ છત્રાલ હાઈવે, છત્રાલ, અમૃત હોટલ સામેથી સર્વિસ રોડ તરફ જવાનું રહેશે.